કે મૃત્યુ પછી આત્માની ગતિ શું થાય છે? આ ખાલી નચિકેતાનો નહીં, આપણા બધાનો પ્રશ્ન આ જ છે, આત્માની ગતિ શું? એ શરીર છોડ્યા પછી જાય છે ક્યાં? અધ્યાત્મનો પ્રશ્ન. કોઈ અહીંથી જઈ શકતું નથી. આ મૃત્યુ લોકનો માનવી મૃત્યુ લોકમાં જ પાછો જન્મ ધારણ કરે કરે ને કરે, કારણ કે આત્મા છે શરીર છોડ્યા પછી એ શરીરનું નામ છે સ્થૂળ શરીર. શાસ્ત્રો એમ કહે છે કે આપણા ત્રણ શરીર છે, એક નહીં ત્રણ. એ સ્થૂળ શરીર તો દેખાય છે, હજી નજીક બીજો સૂક્ષ્મ શરીર છે અને ત્રીજું છે કારણ શરીર. સ્થૂળ, સૂક્ષ્મ અને કારણ, ત્રણ શરીર છે.